મારું નામ ચાવડા નારાયણ દેવજી, દેશલપર ગુંતલી સરપંચ. આજે અમો પ્રાંત કચેરી મધ્યે દેશલપર ફાટકથી હાજીપીર સુધીનો જે 32 કિલોમીટરનો નવો રસ્તો 95 કરોડના ખર્ચે જે બનવાનો છે, તેમના અનુસંધાને અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા. રસ્તાની ગુણવત્તા સારી થાય તે માટે જે હમણાં મોટા વાહનો ઓવરલોડિંગ જે ચાલે છે, એ વાહનો બંધ થાય તો જ જે રસ્તો બને છે તો સારો અને સુરક્ષિત બની શકે. તો પ્રાંત સાહેબને તેમજ પીઆઈ સાહેબ અને અમે આવેદનપત્ર આપ્યું છે અને આ રસ્તાની ગુણવત્તા જળવાઈ રહે તે માટે જલ્દીમાં જલ્દી જાહેરનામું બહાર પાડી અને અન્ય જગ્યાએથી આ મોટા વાહનો અને અવર જવર કરવા સૂચના આપે તેવી વિનંતી. અમારી માંગ એ છે કે આ જે મોટા વાહનો છે, ભારે વાહનો છે, અહીંથી આ રસ્તા ઉપરથી પસાર ન થાય તો રોડની ગુણવત્તા જળવાઈ રહે અને રોડ સારો બને. અમે સરપંચ સંગઠનના સર્વ હોદ્દેદારો તેમજ 11થી 12 સરપંચો હતા, આજુબાજુના ગામ લોકો હતા. અમે સર્વ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું તેમજ પીઆઈ સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે કે જલ્દીમાં જલ્દી આ રોડ સારો બને અને અન્ય જગ્યાએ ભારે વાહનો ને અવર જવર કરવા માટે સૂચના આપે, ડાયવર્ટ કરે. સાહેબે કહ્યું કે અમે લેખિત તાત્કાલિક રજૂઆત કરી અને જલ્દીમાં જલ્દી જાહેરનામું બહાર પાડી અને અન્ય જગ્યાએથી મોટા વાહનો મોકલી શકે તેવી ત્યાં કલેક્ટરશ્રીને અમે ભલામણ કરશું. જો અમે દસેક દિવસ સુધી રાહ જોઈશું, અગર જો મોટા વાહનોની અહીંથી બંધ કરવામાં નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરી શકશું.
Dharmasut Suzuki. Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.